કૃષિ ક્ષેત્રે હાલ સૌથી મોટો કોઈ પ્રશ્ન બની ગયો હોય તો તે છે નકલી અને ભેળસેળવાળા બિયારણ અને દવાનો, જેનાથી ખેડૂતો પરેશાન થઈ ચૂક્યા છે. તાજેતરમાં જ રાજ્યના બે જિલ્લામાં નકલી બિયારણ અને સરકારી બિયારણ સગેવગે કરવાના કેસ સામે આવ્યા છે, પરંતુ કૃષિ ક્ષેત્રે ચાલતા કૌભાંડની ખુદ કૃષિમંત્રી જ એવું કહે છે કે તેમને કંઈ જ ખબર નથી. માન્યમાં નથી આવતો ને? તો જોઈ લો આ રિપોર્ટમાં. નકલી બિયારણનો વધ્યો વેપલો, ખેડૂતો પરેશાન, કૃષિમંત્રી કૌભાંડથી અજાણ. લાગે છે કે કૃષિમંત્રી સુધી રાજ્યમાં ચાલતા કૃષિ સંબંધિત કૌભાંડના સમાચાર અથવા તો માહિતી પહોંચી જ નથી રહી, અથવા તો માહિતી વચ્ચેથી જ ગુમ કરી દેવામાં આવતી લાગે છે. ત્યારે જ તો જ્યારે મંત્રીજીને અમે નકલી બિયારણ અને સરકારી બિયારણ સગે વગે કરવાના કૌભાંડ મુદ્દે પૂછ્યું તો એવો જવાબ મળ્યો કે મને નથી ખબર.
કે બિયારણ છે, હમણાં જુનાગઢ અને ભાવનગર જે હતું ત્યાં ડુપ્લિકેટ બિયારણ છે ને જે જુનાગઢનું બિયારણ છે તે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વેચાવા માટે આવ્યું હતું. છેવાડાના ખેડૂત છે તેના આગળ બિયારણ પહોંચતું નથી સાહેબ.
મોટાભાગની વાવણીનું કાર્ય પૂરું થઈ ગયું છે અને બિયારણ સંબંધી પ્રશ્ન હજી મારી પાસે આવ્યો નથી.
બે જિલ્લામાં નકલી બિયારણ ઝડપાયા. ખેડૂતો આ નકલી બિયારણથી પરેશાન થઈ ચૂક્યા છે, પરંતુ મંત્રીજી આખા કાંડથી અજાણ છે. વાહ રે વાહ મંત્રીજી, માની ગયા. ખેડૂતોનો વિકાસ કેમ નથી થઈ રહ્યો તે આજે સમજાઈ ગયો. બાકી કૃષિમંત્રી થઈને ખેડૂતો સાથે થતી ઠગાઈ મુદ્દે થોડી ગંભીરતા દાખવવી હોય. અહીં કૃષિમંત્રીનો જવાબ સાંભળ્યા પછી સવાલ એ થાય છે કે કૃષિ ક્ષેત્રમાં ચાલતા કૌભાંડથી કૃષિમંત્રી કેમ અજાણ? નકલી બિયારણથી ક્યાં સુધી ખેડૂતો સાથે ઠગાઈ થતી રહેશે? અરે મંત્રીજી, કેમ નકલી બિયારણ મુદ્દે ગંભીર પગલાં નથી ભરાતા? મંત્રીજી જ અજાણ હશે તો કૌભાંડીઓ સામે કડક કાર્યવાહી કેવી રીતે થશે? મુદ્દો અહીં ખેડૂતોની સાથે થતી ઠગાઈનો છે. કોઈ નકલી બિયારણ પધરાવી દે છે તો કોઈ સરકાર દ્વારા અપાતા બિયારણને બારોબાર વેચી મારે છે. કોઈ જંતુનાશક દવામાં તો કોઈ ખાતરમાં ગોલમાલ કરે છે. છેલ્લા એક મહિનામાં જ આવા કેસ સામે આવી ચૂક્યા છે અને આપણા મંત્રીજી કહે છે કે બિયારણ સંબંધિત પ્રશ્નો મારા સુધી નથી આવ્યા. Jay Virani, V T V news, Junagadh.